હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ જ નથી. હું કેટલા સમયથી આમ તેમ રખડું છું. પ્લીઝ મારા નાથ, આ દુખિયારીની સામે થોડું જુઓ અને હું મારું જીવન સારી રીતે જીવી શકું એવો મને કોઈ રસ્તો બતાવો.
સાંભળો, એ ઉત્તરાયણ નજીક આવી રહી છે અને આપણી જોડે ચાઇના દોરીનો સ્ટોક બહુ જ છે, પણ આને વેચવું થોડું મુશ્કેલ છે. એટલે તમે જેના જોડે ડીલ કરો થોડું ધ્યાનથી કરજો, કેમ કે આના ઉપર પ્રતિબંધ છે.
તો પછી શું કામ વેચો છો અને કેમ આવા ખોટા કામ કરો છો?
એ કોણ છે તું? ચૂપચાપ જતી રે, ખોટી અમારા ધંધામાં ટાંગ ના અડાઈશ.
જાઉં છું, પણ આ વાતની જાણ હું હાલ જ પોલીસને કરી દઈશ.
એ પકડો આને, જો પોલીસને ખબર પડશે તો તો આપણું આઈ બનશે.
એ ઉભા રહો એક મિનિટ. શું થયું? શા માટે આ તારી પાછળ દોડી રહ્યા છે?
મારી મદદ કરો ભાઈ, આ લોકો.
હારા હરામીઓ, એક તો ખોટા કામ કરો છો અને આ બિચારી છોકરી પાછળ પડ્યા છો. ચૂપચાપ જતા રહો અહીંયાથી.
આ એક નહીં, આવા તો અમારા ઘણા બધા ખોટા કામ છે, જેમ કે ગાંજા, ડ્રગ્સ, દારૂની હેરાફેરી. એનાથી તમારે શું લેવા દેવા?
ભારતના દરેક નાગરિકને હક છે, જો કોઈ ખોટા કામ કરતું હોય તો એને રોકવાનું. અને બેન, તારે હવે કોઈ પોલીસ જોડે જવાની જરૂર નથી. હવે જ્યારે પણ આ લોકો મારી નજરે ખોટા કામ કરતા પકડાશે તો હું ત્યાં જ આમના ગાભા કાઢી નાખીશ.
તું અમારા ગાભા કાઢીશ એમ? હવે તો તારા ગાભા અમે જ કાઢશો. જાવ એ જઈને તોડી નાખો આને.
વાહ ભાઈ વાહ, તમે તો કમાલ કરી નાખી હો.
અરે કમાલ તો તે કરી નાખી બેન. લેડીઝ જાત થઈને તું આવા ગેંગસ્ટર સામે પડી. તું છે કોણ અને ક્યાંથી આવી આ ગામમાં?
મારું આ દુનિયામાં કોઈ નથી એટલે આમ તેમ રખડીને હું મારું જીવન ગુજારું છું.
સેમ સ્ટોરી, મારું પણ આ દુનિયામાં કોઈ નથી. અને હા બેન, તે મને ભાઈ કીધો છે ને, તો ચલ મારા ઘરે. આજથી તારે ક્યાંય રખડવાની જરૂર નથી.
Thank you મારા નાથ, આજે તમે મારી પ્રાર્થના સાંભળી ખરી. ચલો ભાઈ.
ભાઈ, આજે એક છોકરો અને એક છોકરી અમારી સામે પડ્યા અને આપણા પ્લાનની પથારી ફેરવી નાખી.
શું? કોણ હતા એ?
ખબર નહીં, મેં તો પહેલી વાર જોયા એમને.
આપણા પ્લાનની પથારી ફેરવનારના હું ગાભા કાઢી નાખીશ. આવા દે ફરીવાર પાછા હાથમાં.
ભાઈ, તમે જે પેલા કિશન સાથે મારી સગાઈ કરાઈ હતી એને કાલને કાલ તોડાઈ નાખજો.
અરે, આ શું ગાંડા જેવી વાત કરે છે? આમ અચાનક તને શું થયું?
ભાઈ, તમે એ લોકોને જેટલા સારા માનો છો એટલા છે નહીં. એ લોકોના ધંધા બહુ જ ખોટા છે.
એ, તારું દિમાગ ફરી ગયું છે કે શું, કે તું મારા દોસ્ત રાજ વિશે આવી વાત કરે છે? હું આ તારી વાત જરાય નથી માનતો.
તમે આમ ડાયરેક્ટ મારી વાતનો વિશ્વાસ નહીં કરો. સારું, કાલે હું એક વ્યક્તિને અહીંયા લઈને આવીશ, એ જ તમને એમની હકીકત કહેશે.
આને આજ આમ અચાનક શું થઈ ગયું?
આ લે બેન, પાણી પી.
Hello.
Hello Prakashbhai, તમે જે નોકરી માટે અરજી કરી હતી એ ફાઇનલ થઈ ગઈ છે. કાલે તમારા ડોક્યુમેન્ટ લઈને આવી જજો, નોકરી મળી જશે.
Okay okay sir, thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર. ખરેખર બેન, તારા પગલાં મારા માટે બહુ જ નસીબદાર કહેવાય હો. હું ઘણા ટાઈમથી નોકરી માટે આમ તેમ રખડતો હતો, પણ મારો ક્યાંય મેળ નહોતો પડતો. પણ આજે તારા ઘરમાં પગલાં પડતા જ મને નોકરી મળી ગઈ. બસ, હવે તો કાલથી માતાના આશીર્વાદ લઈને નોકરી ચાલુ જ કરી દેવી છે. અરે બેન, તને ભાઈ અને રહેવા માટે ઘર મળી ગયું તો પછી હવે શું ચિંતા કરે છે?
ભાઈ, તમને તો ખબર જ છે ને કે લાંબા વાળ સ્ત્રીની શોભા હોય છે, પણ મારા વાળ વધતા જ નથી અને દિવસે ને દિવસે ઓછા થતા જાય છે. મેં ઘણી દવા કરાવી, તેલ, શેમ્પૂ બધું જ ટ્રાય કર્યું, પણ કાંઈ ફરક પડતો નથી.
રે એક મિનિટ, આ જો આદિવાસી હર્બલ હેર ઓઇલ, હવેથી તું આને ટ્રાય કરજે.
પણ ભાઈ, માર્કેટમાં તો આની ઘણી બધી નેગેટિવિટી ચાલી રહી છે. આમ છે તેમ છે, ખબર નહીં શું શું મિલાવે છે અંદર.
અરે બેન, હમણાં થોડા દિવસ પહેલાં હું ખુદ ત્યાં જઈને આવ્યો છું. તે એકદમ નેચરલ છે, એમાં કોઈ જ કેમિકલ નથી. એ લોકો જાતે જંગલમાં જઈને જડીબુટ્ટીઓ લાવીને બનાવે છે. કોઈ સૂકી તો કોઈ લીલી હોય છે, કેમ કે અમુક જડીબુટ્ટીઓ અમુક ઋતુઓમાં જ હોય છે, જેથી કરીને તે લોકો એને સૂકવીને રાખે છે. અને ટોટલ એકસો આઠથી પણ વધારે જડીબુટ્ટીઓનો પાવડર બનાવીને એ લોકો આનું તેલ બનાવે છે. આમાં કોઈ જ કેમિકલ હોતા નથી.
પણ ભાઈ, આ તો ખાલી જેન્ટ્સ જ યુઝ કરી શકે ને?
અરે ના બેન ના, આ જેન્ટ્સ અને લેડીઝ બધા જ યુઝ કરી શકે છે.
તો શું આનાથી મારા વાળ લાંબા અને સારા થશે?
હા, પણ એના માટે તારે આનો કોર્સ પૂરો કરવો પડશે.
પણ ભાઈ, અત્યારે તો આદિવાસી હેર ઓઇલના નામે માર્કેટમાં ઘણી બધી કંપનીઓ નકલી તેલ વેચે છે, તો મને કેવી રીતે ખબર પડે અસલી અને નકલીમાં?
જો બેન, એના માટે તારે આદિવાસી હર્બલ હેર ઓઇલ બીજે ક્યાંયથી લેવાની જરૂર નથી. આ ઉપર ક્યુઆર કોડ દેખાય છે ત્યાંથી સ્કેન કરીને મંગાવી શકે છે અને આ જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે ત્યાંથી પણ ઓર્ડર કરી શકે છે. તો મિત્રો, આદિવાસી હર્બલ હેર ઓઇલ એકદમ નેચરલ છે. હું ખુદ ત્યાં જઈને આવ્યો છું. તે એકદમ નેચરલ છે, કેમિકલ વગરનું છે. તેનાથી વાળ લાંબા અને સુંદર થાય છે અને ખરતા વાળ અટકાવે છે. તમે પણ આ જે ક્યુઆર કોડ દેખાય છે એને સ્કેન કરીને અને આ જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે ત્યાંથી ઓર્ડર કરીને મંગાવી શકો છો.
હે મારી માં, જે નોકરી માટે હું ઘણા ટાઈમથી આમ તેમ રખડતો હતો એ નોકરી મને મળી ગઈ છે. તો બસ મારી માં, તમારા આશીર્વાદ હંમેશા મારા ઉપર રાખજો.
I love you. આંધળા, દેખાતું નથી? જોઈને ચાલતો હોય તો.
સોરી સોરી, મારું ધ્યાન બીજે હતું, મને માફ કરજે.
પહેલાં તો જાણી જોઈને ઈથડાવાનું અને પછી બાના બતાવવાના. ચાલ, ચૂપચાપ નીકળ અહીંયાથી. શું થયું? એ જ વિચારો છો ને કે ગઈ ફેર મેં તમારી સાથે કેવું કર્યું હતું?
હા, પણ મને એ ના સમજાયું, એ વખતે મારા પર આટલો ગુસ્સો કરનારી આજ મને સામેથી આઈ લવ you કહે છે.
હા, કેમ કે ગઈકાલે તમે પેલી છોકરીની મદદ કરીને પેલા હરામીઓને મારતા હતા ને, એ સમયે હું ત્યાં જ હતી અને ત્યારે એવો તમારો વ્યવહાર જોઈને મને ઘણો પછતાવો થયો હતો અને ત્યારે જ મેં વિચારી લીધું હતું કે હવે તમને ડાયરેક્ટ આઈ લવ you કહીને જ ઇમ્પ્રેસ કરીશ.
ખરેખર પેલી છોકરીના પગલાં મારા માટે બહુ જ લકી કહેવાય હો. જે ક્યારેય થવાનું જ નહોતું એ આજ બધું સામેથી થઈ રહ્યું છે.
અને હા, જો તમે મારી સાથે લગ્ન કરવા માંગતા હોય તો પહેલાં તમારે મારી સગાઈ તોડાવવી પડશે.
એટલે તારી સગાઈ થયેલી છે? તો તો મને માફ કરજે, આવા ધંધા હું નથી કરતો.
અરે પણ મારી સગાઈ એના જોડે જ થઈ છે જેને કાલ તમે મારી રહ્યા હતા. એ છોકરાનો ભાઈ મારા ભાઈનો ખાસ ભાઈબંધ છે, એટલે અમારો સંબંધ નક્કી કરાઈ નાખ્યો.
તો ડાયરેક્ટ તારા ભાઈને કહીને તોડાઈ નાખને સગાઈ.
મેં મારા ભાઈને કીધું પણ એ મારી વાતનો વિશ્વાસ નથી કરતા, એટલે પ્લીઝ તમે ચલો મારા ઘરે અને મારા ભાઈને આ બધી વાત કરો.
હારું, માંડ માંડ તો આ નોકરીનો મેળ પડ્યો છે, અને જો હું ટાઈમસર નહીં પહોંચું તો આ નોકરી જાશે મારા હાથમાંથી. હમ કંઈ વાંધો નહીં, નોકરી કરતાં આ છોકરીની જિંદગીની કિંમત વધારે છે. કરવા દે આની મદદ. ચાલ.
બેસો અહીંયા. ભાઈ, એક મિનિટ બહાર આવો તો.
બેસો ભાઈ, અને પૂછો આમને ગઈકાલે શું થયું હતું.
હા બોલ, શું થયું તું?
થવામાં તો ઘણું બધું થયું હતું, પણ હું તમને ચોખે ચોખ્ખું કહી દઉં છું કે તમારી બેનની સગાઈ એ હરામી જોડેથી તોડી નાખો, કેમ કે એ લોકોનું કામ બહુ જ ખોટું છે. તમને તો ખબર જ છે ને કે અત્યારે ચાઇના દોરી પર પ્રતિબંધ છે, તો એ લોકો આનો જ વેપાર કરે છે. અને આ તો કાંઈ નહીં, સાથે સાથે ગાંજા, ડ્રગ્સ અને દારૂની હેરાફેરી કરે છે.
હમ એટલે તું આવા ગમે તે લલ્લુ પંજુને લઈને આવીશ અને એ મારા દોસ્ત વિશે આડીઅવળી વાત કરશે તો હું માની લઈશ એમ? અને તું જ્યાંથી આવ્યો ત્યાં ચૂપચાપ જતો રહે પાછો. હું મારા દોસ્ત વિશે એક પણ ખોટી વાત સહન નહીં કરી શકું.
અરે કેવો માણસ છો તમે, ખોટાને સાચું અને સાચાને ખોટું સમજી રહ્યા છો. આ તમારી બેન જે કહે છે એ એકદમ સાચું છે. મારું કેવું માનો અને આની સગાઈ તોડી નાખો.
બસ, બંધ થઈ જા. તું છે કોણ મને આવું બધું કહેનારો? મારી મરજી, હું મારી બેનના લગ્ન જ્યાં કરાવું ત્યાં. ચૂપચાપ જતો રહે અહીંયાથી.
અત્યાર સુધી તો હું તમારો કંઈ જ નહોતો, પણ થોડી વાર પહેલાં આ તમારી બેને મને એનો બનાવી નાખ્યો છે. તો સાંભળી લે મારી વાત, જો આ તારા ભાઈ જબરજસ્તીથી તારા લગ્ન એના જોડે કરાવે ને તો મને ખાલી યાદ કરજે. લગ્ન મંડપમાંથી ઉઠાઈ જવાની તાકાત છે મારામાં.
આની આટલી હિંમત કે આ મારી સામે આવું બોલી ગયો? નિધિ, આ હારું આ બધું શું થઈ રહ્યું છે? ખરેખર આમની વાત સાચી હશે? મારે હવે રાજને રૂબરૂ મળવું જ પડશે અને આ બધી વાતની જાણકારી મેળવી જ પડશે.
અરે આ તો પેલા સરનો જ ફોન છે, ક્યાંક મને ઘચકાવે નહીં તો સારું છે. હા બસ સર, એક કામમાં ભરાઈ ગયો હતો, બસ આવું જ છું થોડી વારમાં.
સાંભળો પ્રકાશભાઈ, તમારે આવવાની જરૂર નથી, ખાલી ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરી દો, તમારું કામ થઈ જશે.
ઓકે thank you sir, મોકલું ખાલી ઘરે પહોંચીને હો.
હા, વાંધો નહીં.
હારું શું વાત છે, જો પહેલાં આવી રીતે મોડું થતું તો સીધા રિજેક્ટ જ કરી નાખતા, અને અત્યારે સામેથી કહે છે કે વોટ્સઅપ કરી દેજો. ખરેખર બેનના પગલાંથી તો ચમત્કાર થવા લાગ્યો.
અરે આવી ગયા ભાઈ, થઈ ગયું નોકરીનું સેટિંગ?
હા અને બીજી એક વાત, સાચે જ બહેના, તારા પગલાં મારા માટે બહુ જ લકી કહેવાય હો. નોકરીની સાથે સાથે આજે છોકરીનું પણ સેટિંગ થઈ ગયું.
શું? એટલે હું કંઈ સમજી નહીં.
એ બધું જ હું તને શાંતિથી સમજાવીશ, પહેલાં મને આ ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરી દેવા દે.
બહેના, બહેના, અરે સવાર સવારમાં આ ક્યાં જતી રહી? લાય જવા દે તો ગામ બાજુ. અરે તું અહીંયા?
શું થયું? કેમ ચિંતામાં હોવ એવું લાગે છે?
હા, ખબર નહીં સવારની મારી બેન ક્યાંય દેખાતી નથી.
એવું? તો તમે આમ ખોટી ચિંતા ના કરો, કંઈક લેવા ગઈ હશે સામાન બામાન.
એ હા, ગઈકાલ રાત્રે અમારી વાત થઈ હતી, મારી નોકરી ચાલુ થવાની છે તો જરૂર એ બધું કિરાણું લેવા જ ગઈ હશે, પણ એને આટલી બધી વાર તો ના થવી જોઈએ.
હા બોલો ભાઈ.
નિધિ, તમારી વાત સાચી નીકળી. હું રાજને મળવા આવ્યો હતો અને અહીંયા આવીને જોયું તે કોઈ છોકરીને ઉઠાઈને લાયા છે અને એની સાથે ના હોય એવી બદતમીજી કરી રહ્યા છે.
શું? તો તો ભાઈ તમે ત્યાં જ રહો, અમે પહોંચીએ થોડી વારમાં.
અરે શું થયું અને ક્યાં જવાની વાત કરે છે?
તમારી બેનને પેલા લુખ્ખાઓએ કિડનેપ કરી લીધી છે, ચલો ફટાફટ મારી સાથે.
તું અમારા વિશે પોલીસને કમ્પ્લેન કરીશ એમ? હવે અમે તારા એવા હાલ કરશું કે અમારી સામે પડવા જેવા તારા હાલ નહીં રે.
વાહ રાજ વાહ, મેં મારા મનમાં પણ નહોતું વિચાર્યું કે તમે આટલા હરામી હશો. મારી બેન મને કહેતી હતી પણ હું એની વાત ના માન્યો અને આજે હું સામેથી મારી બેનની સગાઈ તારા ભાઈ સાથેથી તોડું છું અને પ્રેમથી છોડી દે આ છોકરીને, નહીં તો પોલીસ ચોકીમાં જઈને તમારી એવી એફઆઈઆર લખાઈશ કે આખી જિંદગી જેલના સળિયા ગણશો.
તું અમને જેલના સળિયા ગણાવીશ એમ? અરે તેલ લેવા ગયો તારો સંબંધ, જાવે જઈને તોડી નાખો આને.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે પલપલાને ચડે ઝેર.
પૂછે હાવ જયા કોણ, દુનિયા પૂછે જયા કોણ. ટાઈગર ટાઈગર ની રીતે વાલા, એ હાવજ હાવજની રીતે વાલા, એ સવા માટે સવા શેર ગુજરાત નો હાવજ, બરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે જ્યારે લોકો પૂછે હાવજ.
બસ, રોકાઈ જા, છોડી દે એને. રાજ, તું મારો દોસ્ત છે એટલે તને એક મોકો આપું છું. તારા જે કંઈ પણ ખોટા ધંધા હોય એ બંધ કરી દેજે, નહીં તો કાનૂનથી તને કોઈ નહીં બચાવી શકે. સોરી નિધિ, મને માફ કરજે કે મેં તારી વાત ના માની. પણ નિધિ, હવે હું તારી બધી જ વાત માનીશ અને તારે આની સાથે લગ્ન કરવા છે ને તો કંઈ વાંધો નહીં, સારું મુહૂર્ત કઢાઈને સગાઈનું અને લગ્નનું ગોઠવી નાખીશું. ચલો.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનો મિનિંગ એ જ હતો. સૌથી પહેલાં તો ચાઇના દોરીનો ઇસ્તેમાલ ના કરવો જોઈએ, કેમ કે એ દોરીથી સૌથી મોટું નુકસાન એ થાય છે કે દોરી જ્યારે પણ ગળામાં આવે ને તો જલ્દી તૂટતી નથી અને ગળું કાપી નાખે છે. એટલે આનો ઉપયોગ ના કરો એટલું સારું છે. અને બીજી વસ્તુ, જો તમારી બેન તમારા ઘરમાં હોય ને તો એની કદર કરજો, કેમ કે બેનના પગલાં જ્યાં સુધી ઘરમાં રહે છે ને ત્યાં સુધી એ ઘરમાં ખુશીઓનો માહોલ છવાયેલો રહે છે. જોકે મારી ત્રણ બહેન છે અને એ ત્રણેયના લગ્ન થઈ ગયા છે. તો આ એક મેસેજ મારી બહેન માટે. મારી પ્યારી બહેનાઓ, તમારા પગલાં મારા ઘરમાં પાડતા રહેજો, જેથી કરીને મારા ઘરમાં પણ ખુશીઓનો માહોલ છવાયેલો રહે. લવ you બહેના.